હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આજે છે બળસોદ. તો પેલા તો બધી બહેનોને બળસોદની બહુ જ સારી શુભકામનાઓ. તો ગાય માતાને પૂજવા જવાનું છે, તમે બધા પણ પૂજવા જાશો, કેમ કે આજ તો બધી બહેનો પૂજવા જતા હોય ગાય માતાને. અને અમારા શોભાબેન જો તૈયાર થઈ ગયા મસ્તીના.
તૈયાર થઈ ગયા અને આપણી થાળી.
તો જો અમારા શોભાબેને લીધી છે થાળી અને ફૂલ, બાજરો અને નાગલા, કંકુ અને પાણી. તો આટલી વસ્તુ હોય છે. તો હાલો હવે જઈએ આપણે ગાય પૂજવા માટે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો હાલો આપણે જો હવે અહીંયા આવી ગયા છીએ, પૂજા કરવાના છે. બધી બહેનો આવી ગયેલા છે અને આપણે પહોંચી ગયા અને હવે પૂજા કરવાની છે. તો તમને હું હાલો પૂજા કરવી પછી વિધિ દેખાડું. હવે આપણે જો પૂજામાં બેસી ગયા છીએ અને ગોરદાદા હવે મંત્ર બોલશે, પૂજા કરાવશે. કેમ કે હજી બહેનો જે ગાવ મંત્રનું ઓલું જે લેવાનું હોય છે, પૂછડે જે પાણી પીવાનું હોય એ બધા બહેનો કરે છે રાઉન્ડમાં. એટલે હજી આપણે તો પૂજા કરવાની બાકી છે. પૂજા થઈ જાય પછી આપણે જવાનું છે ગાય માતાનો પૂંછડે પાણી પીવા માટે. તો જો બેઠી ગયા છે લાઈનમાં હવે બધા બહેનો.
રાખો. તમારા કુળદેવી માતાજીનું નામ લેવાનું, તમારા માતા પિતાનું નામ લેવાનું, જો તમારા ગુરુ હોય તો ગુરુજીનું નામ, તમારા ઈષ્ટદેવ છે ભગવાન સોમનાથ મહાદેવ, એનું નામ લેવાનું, વિષ્ણુ ભગવાન, લક્ષ્મીજી, ગણપતિ બાપા, સિદ્ધિ બુદ્ધિ માતાજીનું મનમાં નામ લેવાનું. બે હાથ જોડી રાખવું અને ત્યાં સુધી બે આંખો બંધ રાખવું, જરૂર પડે તો જોવું. સ્વસ્તિ ના ઇન્દ્રો વૃદ્ધસ્વાહા. ગ્રામદેવતાભ્યો નમઃ, કુળદેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, માતૃભ્યો નમઃ, પિતૃભ્યો નમઃ, ઉમા મહેશ્વરાય નમઃ, શશિપુનરદાય નમઃ, વાણી હિરણ્ય ગર્ભેભ્યો નમઃ, કર્મ પ્રધાન દેવતાભ્યો નમઃ. નિર્વિઘ્નમસ્તુ પૂર્ણમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ ભ્રવંતુ ભ્રવંતુ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ. ઓમ સમુખસ્ય એકદંતસ્ય કપિલો ગજકર્ણકલંબોદરસ્ય વિકટો વિઘ્નનાશો વિનાયક નમઃ. બેઠા બેઠા કંકુના સાટા ચાર વાર નાખો. યમિલાલંચ ગુલાલંચ સુવાચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારમ પૂજિતામ પરમેશ્વર. સૌભાગ્ય દ્રવ્યાણી સમર્પયામિ. બે હાથ જોડી પગે લાગો. હે ગૌરી માતાજી, તમારું સત ને મારું વ્રત માની લેજો. હે માતાજી, કાંઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો. હે માતાજી, મારા પરિવારની રક્ષા કરજો, મારા કુટુંબનું કલ્યાણ કરજો. હે માતાજી, અમારા ઘરે અન્નધનના ભંડાર ભરપૂર રાખજો. હે માતાજી, અમારા ઘરે લક્ષ્મીજીનો વાસ. હે માતાજી, જાણતા અજાણતા કાંઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો. હે માતાજી, બે હાથ જોડી પગે લાગુ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ સર્વ મમ દેવ દેવા. બે હાથ જોડી માથું નમાવી પગે લાગુ. હે માતાજી, તમારું સત ને મારું વ્રત માની લેજો. હે માતાજી, મને કઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો. બ્રાહ્મણ દ્વારા ગૌરી મૈયા ગાય વાછરડાનું પૂજન કર્યું, દક્ષિણા આપી, ધર્મ કર્મ જપ તપ વ્રત આદિ કર્મ કર્યું. જમણા હાથમાં પાણી છે, નીચે મૂકી દીધું. પ્રિયતામ નમઃ. પગે લાગુ. હે માતાજી, અમારી રક્ષા કરજો. સાંભળો પેલા, તમારું પૂજનનું કામ પૂરું થઈ ગયું છે. બાજરો છે તગારામાં નાખ્યો, નાગલા છે, ફૂલ છે, ગાય સલા ગાયને ચડાવ્યો, કંકુ લાવ્યો, પ્રદક્ષિણા કર્યો, સોપારી દક્ષિણા મને કોઈ માથે ઢોળતા નહીં, ધીમે ધીમે પ્રદક્ષિણા કરો.
આપણે પૂજા તો કરી નાખી છે, તો હવે આપણે ગાય માતાને બાજરો નાખવાનો હોય અને નાગલા છે એ આપણે વાછરડાને ચડાવવાના હોય, તો એ હજી પૂજા આપણે બાકી છે. એટલે હજી કેમ કે બહેનોને બહુ ટ્રાફિક છે, એકારે મોટો રાઉન્ડ હતો એટલે આપણે કાંઈ હજી હમણાં ઊભા છીએ, કેમ કે પછી આપણે જાવું, કેમ કે નિરાતે પૂજા થાય ને તો મજા આવે, પછી ધક્કાધક્કીમાં આપણને બહુ મજા ન આવે. તો હવે આપણે જો વાટ જોઈને ઊભા છીએ, પછી જઈએ માતાજીને પૂજા કરવા માટે. પછી આપણે જે આ બાજરો લાવેલા હોય ને એ બાજરો ગાય માતાને ખવડાવવાનો, અને પછી જે ગાય માતાએ ખાધેલો જે બાજરો હોય ને એને ઓવાળ કહેવાય, આપણી સાદી ભાષામાં, કાઠિયાવાડી ભાષામાં ઓવાળ કહેવાય. તો એ જે ઓવાળ હોય ને એ ઓવાળ આપણે થોડોક લઈ જવાનો, અને એ ઓવાળ આપણે ખાઈને પેલા પછી આપણે જમવાનું હોય, આપણો ઉપવાસ જે હોય ને પછી આપણે છોડાવવાનો હોય. તો જો એટલા માટે બાજરો અને આપણે ગાય માતાને ખવડાવવાનો છે એટલા માટે બાજરો લાવેલા છીએ.
ના ચાર આંટા ફરવાના હોય ગાય માતાના, એટલે હવે અહીંયાથી આપણે ચાલુ કરીએ છીએ. ચાર આંટા ફરવાના છે, તો હાલો ફરી. તો અમે ગાય માતાની પૂજા કરીને આવી ગયા છીએ અને પૂજા કરવાની કેટલી મજા આવી ગઈ, શાંતિથી પૂજા થઈ.
આ વખતે હાવ શાંતિથી પૂજા થઈ, બહુ મજા આવી ગઈ.
અને નકર તો છે ને તૈયાર થવામાં ને થવામાં બહુ મોડું થઈ જાય ને, આ વખતે તો પરફેક્ટ ટાઈમ હતો એટલે કાંઈ બહુ મોડું ન થયું, ધક્કા મૂકી ન થઈ ને શાંતિથી પૂજા થઈ ગઈ ને મજા આવી. વરસાદ નથી એમ કે
વરસાદ નથી ને દર વર્ષે વરસાદ હોય ને આપણે મોડું હોય થોડું.
મોડું થઈ ગયેલું હોય, કામ કરતા હોય એટલે કામ મૂકીને પછી આવીને ત્યાં બહુ વાર લાગે અને હું સીવતી હોય એટલે મારે દેવાનું હોય એટલું બધું. તો આ વખતે તો જો શાંતિથી પૂજા થઈ ગઈ. અને પૂજા આવડે શું કહેવાય ફરાળ કા,
ફરાળ દર વર્ષે આપતા હોય
તો દર વર્ષે બે ત્રણ વર્ષથી પેલા ક્યાં આપતા,
એટલે ધર્માદો કરતા હોય એમ
હા એમ. તો હવે છે ને જેટલી છોકરીઓ ગામની અમારા અમારા ગામમાં પૂજા કરવા માટે આ ગામની આવે, બીજા કેટલા બધા ગામની છોકરીઓ પૂજા કરવા માટે આવે ગાય માતાની. જેટલી જેટલી છોકરીઓ આવે બધાને જો આ ફરાળ આપ્યું બધા માટે. હાંજ પડવા આવી લાગે છે, હાંજ પડી જશે તો પેલા તો સેન્જ કરી નાખી ફટાફટ, પછી હાંજ પડી જવાની છે.
ફટાફટ ને પછી રાંધી ને કરતા આપણે હાથ પડી જ જાય આમ તો.
એટલે અમે ચેન્જ કરીને પછી તમને દેખાડી કે અમારે શું એમાં જમવાનું હોય, શું બનાવવાનું હોય. તો હાલો પેલા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને એક છે ને લાઈક કરી દેજો બધા. પૂજા કરીને બે હવે સાંભળવાની છે વાર્તા. બાજરો લઈ લઈએ હાથમાં અને વાર્તા શરૂ કરી દેવાની છે. તમને બધાને મારા મોટા બા છે ને પહેલા વહેલા વ્લોગમાં આવ્યા છે, તો આ મારા મોટા બા છે અને આ એના છોકરાને વહુ અને મારા ભાભી છે. અને તમે આના અમને આને તો ઓળખો જ છો. તો હવે બધા અમે હારે હારે વાર્તા સાંભળશું અને વાર્તા સાંભળીને પછી જમવાનું થશે.
અમારે ખાલી વાર્તા ભેગી સાંભળી, નણંદ ભોજાઈને ખવાય તો નહીં, પણ ખાલી વાર્તા સાંભળવાની છે.
વાર્તા સાંભળવાની હોય, કેમ કે નણંદ ભોજન ભેગું જમવાનું ન હોય, રાંધવાનું નોખું અને જમવાનું નોખું, એટલે એ તો ખાલી વાર્તા સાંભળીને પછી વ્યા જાય. બનાવવાનું બાકી છે કે
બનાવવાનું
હા, અમારે શરૂ થઈ ગયું. તો વાર્તા હાલો ફટાફટ સાંભળી નાખીએ. રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું છે. બફાઈ જાય મગ,
ભાઈ ગયા હશે પીવો ના મીકા.
તો મગ તો અમે બફાવા આવ્યા છે. હવે જોઈ તો તો
બસ થોડીક વાર છે, આમ તો બફાઈ ગયા પણ થોડાક ઓલા થવા દે કે તો સારા લાગે.
થોડાક બફાવા દેવા એમ. તો મગ અહીંયા બફાઈ ગયા છે ને હવે મરચાં ખાવાના હોય તો મરચાંના સીરિયા થઈ ગયા છે ને એમાં મીઠું ભરાય છે. અને હવે પછી બનાવવાના છે રોટલા, કેમ કે આપણે જમવામાં આટલું જ હોય ખાલી, એટલે રસોઈ તો ફટાફટ બની જશે. ને હવે બધું આ થઈ જાય એટલે પછી બનાવવાના રોટલા. હવે મગ બફાઈ ગયા અને રોટલા બનાવવાના ચાલુ છે. બે રોટલા તો બની ગયા છે. અને કેટલા બનાવવાના છે
આપણે ત્રણ છે ચાર બનાવી નાખી, એક પાસે ઓલું આવશે ખાવા,
વધારાનું દૂધ પાકનું, એટલે ચાર રોટલા બનાવે છે.
વધાર્યું આવશે આપણે ખાવા.
જો છેલ્લો છે ને હવે.
ચલો છે. અને તાવડીમાં કઈ બનાવવાનું હોય નહીં આપણે, એટલે થોડાક તવીમાં આવા રોટલા થાય તો સારા.
હાલો શું, હા તવીમાં બનાવવાનું. પોતે પોતે બનાવે તો એમ કે હારા છા તો એમ.
એટલે એમ જ કહેવાનું હોય ને, તવીમાં તો પછી ના કઈ.
હા એ વાત સાચી. મરસા હેકવાના છેલ્લા બાકી છે ને હવે હેકાઈ નથી રહેતા એમ છે કે
ના હેકા આવા હોય કે ઈને સડતા આવા વાંકા હોય ને તો ફેરવી ફેરવીને ચડવા પડે.
હા, એમાં પાછું એવું હોય કે તેલ વગરના શેકવાના હોય, તેલ નાખવાનું ન હોય, એટલે એમ રીતના જો મરચાનો કચરો બોલાવે બિચારાને.
હા કચરો બોલાય પણ તેલ નાખી તો આપણને કેટલા ઉડે, આ તેલ વિના ના તે ઉડે.
ના સાચી વાત છે. સરસ મજાના મરચામાં શેકાય તો મરચાં જ બાકી છે, બાકી ખાવાનું બધું થઈ ગયું છે તૈયાર. તો હાલો હવે ઓવાળ ખાધો,
હવે જમી લઈને આ ઓવાળ લીધો છે ખાઈ લઈ પછી જમા.
લાટ ખાવાનો હોય કઈ એટલું નહીં, બુકડો લે હાલ.
એટલું બધું ન ભાવે, આ ખાલી આમ શું કે આપણે પ્રસાદી લીધી એને જેમ જ હોય.
નહીં નહીં એટલે બુકડો લેવો પડે ને.
હાલો.
તો આમાં છે ને ખાલી ઓવા તો ખાલી આપણે કહેવાનું હોય, બે દાણા શાકવાના હોય.